પણ જેને સાક્ષાત્ શ્રી હરી ના દર્શન થાય, જેને ભગવાનનો ભેટો થાય, પછી એના મનમાં કોઈ કામના રહેતી નથી. પણ ભગવાનને ત્યાં પણ એવો નિયમ છે કે ભગવાન મળી જાય પછી જીવને કામના રહેતી નથી, પણ ભગવાન મળ્યા નથી એ પહેલા જે કામના હોય એ ભગવાન પૂરી કરાવે છે. એટલે કર્દમ ઋષિને પૂછ્યું કે માગો, જે આપ વરદાન માગો એ આજે મારે આપને આપવું છે. ઋષિ કહે છે, પ્રભુ આપના દર્શન થઈ ગયા, મારી કોઈ ઈચ્છા નથી. પણ પરમાત્મા કહે છે કે ઋષિ મારી ઈચ્છા છે. પ્રભુ આપની ઈચ્છા છે? તો કે હા, મારી ઈચ્છા છે કે આપ લગ્ન કરો, આપ ગૃહસ્થ આશ્રમની અંદર પ્રવેશ કરો. શા માટે? સ્વયં ભગવાનને કર્દમ ઋષિને ત્યાં પુત્ર થઈને આવવું છે. જો ભાગવત બતાવે છે કે સંસારી માણસે પણ જીવન એવું જીવવું કે સ્વયં ભગવાનને ઈચ્છા થાય કે મારે આના ઘરે સંતાન થઈને જવું છે.